તમારો એક કુડનો દીવો એના વાલ થી ને એના પ્રેમ થી બધા પાપ દૂર થઈ જાય નષ્ટ થઈ જાય ગમે તેવા કર્મો હોય ગ્રહો હોય ને એના પાતાળમાં ઘાલી દે તમારી માં હા હું એકલો છું ક્યારે કેવું એમ જ કેવું ભલે સંસાર માટે દુનિયા માટે હું એકલો દેખાતો પણ મારી પાછળ છે ને મારી વાઘ જેવી માતા બેઠી છે જગતમાં કદાચ તમે સત્ય હશો સાચા હશો નિર્દોષ હશો અને જો કોઈ દુષ્ટ વ્યક્તિ ખાલી તમારું ખરાબ વિચાર કરે તો તો મારું અડીપ થાય ખાલી વિચાર કરે મારો દીકરો જો સાચો હોય સત્ય હોય અને નિર્દોષ હોય અને ભોળિયો હોય અને કોઈ વ્યક્તિ કદાચ એના પાડવાની એના નુકસાન કરવાની એનું અહિત કરવાનું ખાલી વિચાર કરે મારું ત્રિશુલ અડી જાય તો તમારી એવી છે ધારી ધારી ચક્ર જો વિષ્ણુ નું ચક્રય છે બ્રહ્માના ચોપડાઈ છે ચા ને બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા તમારી માં છે ગોડા ઓરખો ઓરખો ચોય દુનિયામાં ભટકવાની જરૂર નહીં તમે મારા પારે કાયમ માટે નહીં આવવાના આવશો નહી મારો સમય છે મારા ભગવાને જેટલો સમય ગાળો મારો દીકરો એમ કે બસ એ નહીં આભાર તો મારા મારો નહીં મારા દીકરાનો એવો મન જો કે તારા દીકરાની સેવા ભાવનાના કારણે તું મળીશું મારે નહીં ભટકાડવા કોઈને દુઃખ ને એક બાજુ મેલી તમારી માતાના ના શરણ જાળ અરે ગ્રહો ગમે તેવા હશે નડવા દેવ ગમે તેવા હશે કર્મો ગમે તેવા હશે હજારો લાખો પાપ છે તમારી એક માં તમારો કુર નો દીવો એના વાલથી થી એના પ્રેમથી બધા પાપ દૂર થઈ જાય નષ્ટ થઈ જાય ગમે તેવા કર્મો હોય ગ્રહો હોય ને પાતાળ માં ઘાલી દે તમારી માં તમારો કુડ નો દીવો એના વાલથી ને એના પ્રેમથી બધા પાપ દૂર થઈ જાય નષ્ટ થઈ જાય ગમે તેવા કર્મો હોય ગ્રહો હોય ને ના પાતાળ ઘાલી દે તમારી માં અને એની શક્તિ પર તમે સંદેહ કરો છો એની શક્તિ પર શંકા કરો છો કે મારી મા કાડી ઘેર બેઠી દીવા કરું છું પણ મારી હોમ ઊ નઈ જોતી અરે ગોડા મા કાડી એ તો રાક્ષસોને હણી હણી લોહી પીધા અને એવી મા કાડી પર શંકા કરો ચંડ મુંડને માર્યો હણ્યો એવા રાક્ષસો ને હણનારી ચામુંડા પર શંકા કરો તમે કે મારી માં કમ છે અનુભવ એટલે નહી થતો ભલે રામ અનુભવ એટલે નહીં થતો કે તમને છે ને અસલ ચાહના થઈ ખાલી કરો છો કામ થાય એટલે કામ કરે એટલે શું તમારી માં તમારી દાસી છે ઘડે ઘડે તમારા કોમ કરી માં કોને કહેવાય એનો હોપી હોય ને માને ખબર હોય કે મારા દીકરાને શું આલવું શું ના આલવ એને બધું સમજ છે પણ એને સમર્પિત કરી દો મા તું કામ કરું ના કરું તમે તમારી મનની ચાહના કરવા માંગો છો મનની ધરાવા માંગો મનની ઈચ્છા પૂરી થાય આમ થવું જોઈએ તેમ થવું જોઈએ રોજ કહું છું તમારી માં એકવાર શરણમાં કદાચ હાચાર હૃદયને ને વિશ્વાસ થી કદાચ પ્રાર્થના કરીને કહી દો કે માં લે ખરેખર માં હૃદય થી કહું તું કરે ખરું પછી તમારા માટે જે યોગ્ય હશે એ જ તમારી માલ છે કદાચ દીવાબત્તી ચાલુ કરો અસલ તમારી માની ઓળખ કરી એની ભક્તિ ચાલુ કરો ટાઈમે રવિવારે આરતી ચાલુ કરો કે જેમ જેમ પૂજા પાઠ વધારો અમુક જણાનું કેવું એવું હોય છે અમુક ભક્તોનું કહેવાનું એવું થાય છે કે માં અમે જેમ ભક્તિ કરીને દીવા કર્યા ને એમ તકલીફ વધી એવા કઈક ભાવિક ભક્તો છે પણ આ જે વાત કહીશ કે તમને જો આવી શંકા થતી હોય કે અમે જેમ માતાના ઓળખ રાખી અને ભક્તિભાવ પ્રેમ વધ્યો પેલા એક એક વારે દીવો નહોતા કરતા બે ટાઈમ ચાલુ કર્યો દર રવિવાર શ્રીફળ ચુંદડી અગરબત્તી એને ચડાવતા થયા હાર પહેરાવતા થયા માં દર અઠવાડિયે મહિને અમે નિવેદ નિવેદ આલતા થયા પેલા બાર મહિને એક વાર આલતા અત્યારે વર્ષમાં બાર વખત આવીએ છીએ પણ માં તોય દાડે દાડે તકલીફ વધે છે દુઃખ વધે છે માં તેનું કારણ કહું જાણવું છે જે આ સાચા ભક્તો હશે જેને ખરેખર માં પોતાની માની લગ્ન લાગી છે એના મારી વાત લાગે જેને કોમ કરાવવા છે ને એમનો તો આ બધા શબ્દો એડે જ હશે તમે જો દીવા બત્તી ભક્તિ ચાલુ કરો પ્રેમપૂર્વક ભાવપૂર્વક લગાવપૂર્વક વિશ્વાસથી અને જો દીવા બત્તી કર્યા પછી તમને બે ચાર મહિના પછી તકલીફો ધીરે ધીરે ચાલુ રહે તમારા ઘરમાં પૈસાની કદાચ ખોટ પડે કે કોઈ પણ જાતની પરિસ્થિતિ રહેતી હોય તો તમારે એવું નહીં માનવું કે મારી મહાકાળી બેઠી છે કે નહીં મારી ચામુંડા બેઠી છે કે નહીં પણ ચામુંડા મહાકાળી નરસિંહ તો ઘેર જ છે પણ એ ચામુંડા મહાકાળી નરસિંહ શું કરવા માંગે છે કે દીકરા આ દીવો તાર તે મારો કર્યો છે ને અને હાચા હૃદય થી કદાચ આજ મને પ્રાર્થના કરી છે ને તો દીકરા કદાચ બે વર્ષ દુઃખ હાલું દુઃખ કદાચ મારો દીકરો જો વેઠી લે ને તો જીવન માં કોઈ દાડો દુઃખ નો સોયડો ના થવા દો બે વર્ષ કદાચ મારો દીકરો જો થોડા દુઃખ વેઠી લે ને તો બે વર્ષ પછી એનું કોડું ઝાલ લો જગતમાં કોઈ દાડો એને દુઃખ ના આવવા દો દુઃખ આવે ને તો અનુભવ ના થવા દો જેવું વાયરો એ અનુભવ પણ ભલે રામ દુઃખ એટલે નાખે કે દુખ પડે ને તમને તો તમારા તે કરેલા ખોટા કર્મ જાણે અજાણે થયા છે થયા છે ને બધાના તમે માફી માંગો છો ને આજ ગુરુ પૂનમ ના રામ રામ આ જાણે અજાણે કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે આશીર્વાદ છું તમે મારા મારી ભૂલ ચૂક થઈ હશે તો પણ તમારી માં દીવો કરો છો એની ભક્તિ ચાલુ કરો છો પુનદાન ચાલુ કરો છો અને છતાંય જો તકલીફ ધીરે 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 ચાલુ ચાલુ જ રહેતી હોય છ મહિના બાર મહિના પણ છતાં એ દીકરાઓ ને કહીશ એ દીકરી કહીશ કે હિંમત હારતા કે તમારી માં શું કરે છે તમને જલ્દી જલ્દી દુઃખ હાલી અને સમય નજીક લાવે સુખ સુખનો કે મારા દીકરાએ કે મારી પેઢી એ જે તે નાના મોટા ગુના કર્યા નાના મોટા ખોટા કરમ કર્યા ને આ દીવો કર્યો છે ને એટલે એ કરમ છે ને શું કરશે જલ્દી જલ્દી મોકલશે બે વર્ષમાં જેટલી તકલીફો પાડવી એટલી પાડ લો પછી બે વર્ષ પછી તો મારા દીકરા બેહાડી ને આ સમય ગાળો એનો આ એની રાય એની પરીક્ષા નહીં કેતા પણ બે વર્ષ ઊંઘી કોણ ટકે છે ચામુંડા કોમ ના કરે મહિનો દીવો કર્યો એટલે ચામુંડા મારો ગોરી બાળીને પકડો ના કરે એટલે કે મેળી પકડો મેલ ખુખાર મેળી ના ફલાણી મેળી પકડો ચો હું થી આવું પર વિશ્વાસ રાખો હું એવું નહીં કેતી મારી પર કરો તમારા ઘેર બેઠી એની તમારી માં ઉપર કરો તમારી માતા ને ખાલી બત્તી ભક્તિ કરો છો ને તો મગજમતી મતી બધા વ્યામકાંડ નાખો શું નડે અરે ગમે તે ઉનડતા રહે ને ભોય તરીએ દબાવી દેસુ ખુખાર મેલડી ગમે તેવા દેવો છે ને પણ જેને કદા જીવન સાપન પણ કર્યું હશે ને એને કદા દુખ તો પડશે પણ એના ડૂબવા તો નહીં દઉં દુખ ભલે ગમે તે ઊ પહાડ જેવું આવી જતું પહાડ જેવું દુખ પડી જતું પણ એ દીકરાનો અંતે તે ભરોસો નહીં તૂટવા દઉં છેલ્લી ઘડીએ કદાચ મરવાની ઘડીએ ઘડીએ સેકન્ડ વાક્ય છે મૃત્યુ ની અને સેકન્ડ પલવારમાં કદાચ હું મેલડી મેલે કોડો ઝાલી અને કદાચ જીવન તારી નાખી માતા પણ તમારા જીવનમાં આ જ્ઞાનની સમજની જરૂર સમજ લે અને ધીરજ રાખવી પડશે પ્રશ્ન શક નહીં તમારો આવો એમાં દીવાબત્તી કરીને અમે તો વધુ દુખારું પેલા સારું હતું પણ મારી દુઃખ પડે છે પણ તોય તારી વાતો બહુ મીઠી લાગે છે લાગે છે ને ભાવી કોઈ વાત કે મારા સાનિધ્યમાં અહીં બધાના કોમ જોવોને તો છે કે મારી પહેલાંનું તો પંદર દાડામ થઈ ગયું પેલાને બે મહિનામાં થઈ ગયું પેલાને તો ત્રણ દાડામ કોમ થઈ ગયું મારી ઉતારા પાસે બે વર્ષથી મારું નહીં થતું થાય છે ને એવું કંઈક દીકરા દીકરી થતું હશે પણ તમારે એવું નહીં સમજવું કે હું નહીં ખબરથી મને ખબર છે હું જાણું છું કે તમારું દુઃખ નહીં મટતું પણ એ દુઃખ નહીં મટતું એનું કારણ છે કે તમને જે દુઃખ પડે છે ને તમારા કર્મો ધોવાય પાપ છે એ ધોવાય છે એટલે મારે કહેવાની જરૂર નહીં પડે પાંચ વર્ષ પછી મળજો પછી એમ કે છે તારા લીધે તારા આશીર્વાદે તો અમારે લીલી વાડીઓ ગાડીઓ બંગલા વધુય છે એ દાડો પાંચ વર્ષ પછી ખબર પડે કે મારી તું મળી મળ્યો શું કહું પછી અમે શરીરે એમ કહેશો કે માં દેહય તારો આ શરીર તારું માં આ પ્રાણય તારો માં તું કે તો મારો જીવ કાઢી ના લીધો તું કે તો મારું કાળજુ કાઢી ના લીધો એવો ભરોસો થઈ જાય ધીરજ રાખો અને એ સમય પાર કરો ને તારે તો ધીરજ રહે છે આવા કઈક ભાવિક ભક્તોનો પ્રશ્ન છે એટલે ક્યારેય એવું માનવું નહી કે મારી વાત કોઈ સાંભળતું મારા કાન ભલે હું બહુ જૂની માતા ઉંમર લાયક માતા છું ઓછું સાંભરતી હોય પણ અંતર ના શબ્દો તો એકદમ તેજ કાન છે મારા બહારના શબ્દો સાંભરવા માટે તો હું બહુ ઓછું સાંભરું છું કોઈ મારી માતાની ની કોઈ નિંદા કરે છે ને તો મને સાંભળતું નહીં મારે કોણ દઈને સાંભળવું પડે શું બોલે છે આ ખબર નહી પડતી આ મારા સેવક ને પૂછવું પડે શું કહે છે આ મારી કઈક આપણા વિશે બોલે છે હાર હાર હેડ હું તો નહીં વાપરતી ચમ આ બહારની સંસારની કોઈ વસ્તુ ન વાપરવા માટે મારા કાન બહુ બેરા જેમ કે ઉમર લાયક માતા કેટલા વર્ષો થયા મારે આ શું ખોટું હજારો વર્ષો થઈ ગયા મારે ધરતી પર મારે મેલેડીન પણ હા અંતરાત્મા તમારો અવાજ ખાલી પોકાર ના આપીનો પોકાર એક શબ્દ નો હશે એક આસુડો એક દુઃખ નો કદાચ વેદના હશે ને કાન દઈને હાભરીશ લાખો ની ભીડ માં હાભરીશ દુનિયાના છેડે હાભરીશ ગમે તે જગ્યાએ હાભરીશ પણ તમારી અંતર ની વેદના હાભરવા માટે મારા કાન ચોવીસ કલાક ચાલુ હોય છે અનુભવ કરજો એ કુખાર મેલડી માં રોમ બારી માં તમે જે મને હોય તમે મને મેલડી કહો છો ને એટલે હું મારી જ આંખો કોણ ઊંચા થાય બીજા મેલેજા વાળી તો બારેજા વાળી હું એક જ છું એટલે જ ઊંચા થાય કોણ હા શું ખોટું પણ ખાલી એટલું બોલો કે હે તો તમારા હૃદયમાં જે મેલડી પ્રત્યે વધારે ચાહના છે હશે ને પહેલી આવશે ભલે તમારા ઘેર મેલડી બેઠી હશે પણ હે મેલડી લાજ રાખજે તો કદાચ તમારી મેલડી કરતા મારા મેલડી પર તમારો વિશ્વાસ શ્રદ્ધા પ્રેમ વધારે છે ને તો તમારી મેલડી પેલા હું મેલડી પહોંચી જશે આ વચન છે અને તાલ આવશે ને તો તમારી મેલડી કઈક લેહડ આપણે બે જોડે હું આ બાજુ સંભાળ લે હું આ બાજુ સંભાળ લઉં છું આ શું ખોટું મેલડી તો જગત માં એક છે પણ એના દીવા જુદા એના કુડ જુદા એ પ્રમાણ અલગ અલગ મેલડી કહેવાય હું સોલંકી પેઢીની માતા તમારા ઘેર તમારા વંશ મેલડી એક છું પણ રૂપ અને અલગ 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 દીવામસન એ રીતે અમારી માતાઓ ની વાત થતી હોય તમારી મેલડી મારી મેલડી વાત કરવી હોય તો પૂછી લઉં ચમ તારો દીકરો અહીંયા આવ્યો દેન મારો દીકરો હમત તો જ નહીં મારી કશી